હાલો બધા ભેળ ખાવા, પણ તમારે ઘરે બનાવી, અહીંયા જ નહીં.
આ મેળ મેળ આવે એમ છે નહીં કઈ.
સુઈ જાય હો, વરસાદના ટાઈટ બાઈટ ચડે ખોટે ખોટું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા બ્લોગ જો તો બધા મજામાં જ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને જાગીને થઈ ગયું છું ફ્રેશ ને અત્યારે વાગ્યા છે છ વાગી ગયા છે અને જાગી ગયો છું ને આજે જવાનું છે કારખાને વહેલા. તો સરસ મજાના નાહી પણ લીધું છે, તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી જઈએ આપણે આપણા કામ ધંધે, કારણ કે આજે બપોર સુધી કામે જવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો સરસ મજાનો નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ કામ ધંધે. સરસ મજાનો નાસ્તો કરીને હવે હું નીકળી ગયો છું ને આ છે આપણી બાઇક. તો આપણી બાઇક થઈ ગઈ છે વરસાદને સાંટાની પલળી ગઈ છે. તો કાંઈ નહીં, હાલો જઈએ આપણે આપણા કામ ધંધે. જામનગરના હતું ફાટક બંધ, અત્યારમાં આપણા અપશુકન થઈ ગયા. હશે ખૂટી ગયા, હશે ફાટક બંધ. તો ફાટક બંધ છે, તો હવે થોડી વારમાં ગાડી આવી જાય પછી નીકળીએ. રેલગાડી જોઈ જોઈ તો બોલો, હાલો દેખાડો.
And almost instantaneously.
રેલગાડી તો વહી ગઈ, હવે નીકળી જાય આપણે આપણા કામ ધંધે. તો આ છે આપણા કામ ધંધે જવાનો રસ્તો ને આ છે અમારા લાલભાઈની ક્રેન, લાલભાઈની ક્રેન. પછી ઘરે ને વાગી ગયા છે સાડા બાર. તો હવે થોડા ટાઈમમાં જમી લઈએ. મમ્મીને રસોઈ બનાવે છે, તો હમણાં જઈએ અને પછી જમી લઈએ. ગયા બાર, જમી લીધું છે મસ્ત મજાનું. બહાર આંટા મારીએ કે અને નવા નવા લોકેશન બતાવતા રહીશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. છે અમે બહાર આંટો મારવા માટે ને અત્યારે તો થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, તો હજી તો કાંઈ તળાવ બળાવ ભરાણા નથી, તો થોડોક વરસાદ આવી જાય તો મજા આવી જાય અને તડકો પણ છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો ફેમિલી આવી જશે બોર્ડે ને બેઠા છીએ હવે નિરાંતે, ટાઢો સાયો છે ને મજા આવે છે. અને મિત્રો અત્યારે ઓલો દાહોદની જે છ વર્ષની બાળકી ઉપર બળાત્કારના પ્રયાસો કરેલા અને એ ભાઈ નરાધમ આચાર્ય અઠ્ઠાવન વર્ષનો પુરુષ એ છ વર્ષની બાળકી ઉપર અત્યારે બળાત્કાર કરવાના પ્રયાસો કર્યા. તો મિત્રો, એને ફાંસીની સજા થવી જોઈએ. થઈ જશે જંગલમાં ફોટોશૂટ કરવા માટે. અમારે રવિભાઈ કામળે લઈને ફોટોશૂટ કરે છે. શૂન્ય ગદી ગદી કરે,
દેખાય તો ખરા મને. ગાંડો બોલે ડાર્લિંગ.
ગદી ગદી કરે છે. જો આ બધા ફોટા ફોટોશૂટ કરે છે ને બધા બકરા સારવા આવ્યા છે.
આ બોકડો છે,
આ બોકડો છે જો હાવર.
વેચવાનો છે.
વેચવાનો છે.
હમ
શ્રાવણ મહિનો, ચૈત્ર મહિનો આવે ને ક્યારે.
તો
એટલે જોઈ કોન્ટેક્ટ કરો, નંબર નાખી દે હું બાયું.
ચાલીસ હજાર કિંમત છે, ચાલીસ હજાર કિંમત છે.
ફોટોશૂટ કરે છે.
મોટા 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 સાઈડમાં રહેવાય. એક કામ કર પપ્પા, તું એટલા કદ ઉભો રહે, વાહ વી ઓલા એક બીજા
આ બધા ફોટોશૂટ કરવા છે. જોરદાર ફોટોશૂટ હાલે છે.
હાલ પાડ.
આ બધાનો ફોટોશૂટ થાય છે. બધા ઊભા રહી જશે, બધા બધાને ફોટો પડે છે.
પેલા નો હાલે હાલે ફોન મારા પડે પાડે એમાં પાડને તું.
ફોટોશૂટ કરે છે સુનીભાઈ. સુનીભાઈ ફોટોશૂટ કરી દીધો અને બકરા સરે છે. અમે બધા આવ્યા છે બકરા સારવા હાટું.
अब हम डांसिंग करने जाएगा, डांसिंग करेगा।
તો બધા નાચે નાચે કરે. વાહ કપા, વાહ કપાન ફોનમાં.
જો આ હવે ફોટો માર કેમેરા રિઝલ્ટ સારું જોઈ જજો તમે. બહુ અપલાતું ના એમાં કાંઈ ન ઘટે, ફાડી નાખે એવું.
તો સુની ફોટો પાડે છે. શનિવારની રજામાં ફોટોશૂટ થાય.
બોકડો લિયા.
આ બધા કારીગર જ લાગે બોકરા સારવાના.
બધા ભાઈ પચાસ પચાસ બકરા હોય, બધા ભાઈ પચાસ પચાસ બકરા હોય.
વજુકાન દુકાન આમ બેહવા અમારે રોજની બેઠક છે. અમારે જયંતિભાઈ નીલાભાઈ બી બેઠા છે અને વજુકા અંદર ફોન ઘુમાડે છે. એને ખાલી નાટિયા દેખાય છે. અમે ભોળા દાદાની મઢિયાને અત્યારે અહીંયા મહીપતસિંહ આવ્યા છે, તો કીટ દેવા માટે આવ્યા છે. તો હાલો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. આ છે મહીપતસિંહ, તો કીટ દેવા માટે આવી ગયા છે.
દાદા, આજના દિવસે આજના દિવસે થોડીક જે અમારાથી તમને મદદ થતી હતી દાદા, એ આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ.
હા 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 હા
આજના દિવસે આજે તમને મદદ મળે છે એ કાચડીથી એક સેવાભાવી ભાઈ છે, એમણે મોકલાવી છે.
હા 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 હા
એમણે દાદા એમનું નામ આપવાની ના પાડી છે.
હા છે હા
આ જે મદદ છે એ તમને દાદા રામ ભરોસે મળે છે, બરાબર છે?
બરાબર, હા બરાબર.
અને અમને એવા આશીર્વાદ આપો,
હા, અરે ભગવાન તમારું સારું કરે, સો વર્ષના થાવ.
બરાબર, કે ભાઈ તમારી જેમ જે જરૂરિયાતમંદ લોકો છે એમની વધારેમાં વધારે મદદ કરી શકીએ, એમના સુધી પહોંચી શકીએ અને એમને મદદરૂપ બની શકીએ, બરાબર છે?
હા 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 બરાબર.
ચાલો દાદા, આજના દિવસે
હા હા બધું તમારું ભૂલાઈ જાય ને
દાંત કઢાઈ દે. કાંઈ નહીં, હું લઈ
હાફ લેવું છે?
હા. તો મિત્રો તમે જોયું એમ ભોળા દાદા હાલ દામનગરની બાજુમાં ચભાડિયા ગામ આવેલું છે, ત્યાં રહે છે. દાદાની ઉંમર પંચોતેરથી એંશી વર્ષ છે. દાદાને આંખે દેખાતું નથી, અંધ છે. અંધ હોવા છતાં દાદા અહીંયા રામાપીરનો આશ્રમ છે ત્યાં છેલ્લા પંદર વર્ષથી સેવામાં કાર્યરત છે. દાદા પોતાનું બધું જ કામ જાતે કરે છે. દાદા બાળપણથી જ અંધાપાનો શિકાર બનેલા છે, છતાં પણ તે તેમની જુવાનીમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. બધા લોકોએ એમના પાસેથી શીખ લેવા જેવી છે કે જે માણસ પાસે આંખો ના હોવા છતાં પણ એ પોતાનું કામ કરતા હોય તો આપણે એમના પાસેથી ઘણું શીખવા જેવું છે. તો જે લોકો આ વિડીયો જોતા હોય એમને એક નમ્ર અપીલ કરું છું કે તમારા વિસ્તારમાં, તમારા ગામમાં જો કોઈ આવા જરૂરિયાતમંદ પરિવારો રહેતા હોય તો તેમની મદદ કરો, જેથી કરીને આપણી એક નાની મદદ આવા લોકો માટે ઘણી મોટી સાબિત થતી હોય છે. ચાલો ચાલો દાદા, સીતારામ. બરાબર, મળીએ.
બહુ
બરાબર, હાલો.
હા
આ બધું મૂક દઈ કે આજના દિવસે અમે રજા લઈએ, બરાબર છે?
હા, ગામમાં જવું છે.
ગામમાં જવું છે, બરાબર છે?
હા હા
ચાલો તો જય માતાજી.
હા, હા હા, લઈ લો.
અમે કરીએ છીએ. ભવિષ્યમાં પણ તમારા માટે જે કંઈ સારું થતું હશે એ અમે કરીશું. આજના દિવસે આજે મદદ તમને મળે છે એ રાજકોટ સાપરથી એક સેવાભાવી ભાઈએ મોકલાવી છે. રામ ભરોસે તમને મળે છે. એમને એમનું નામ આપવાની બેન ના પાડી છે, બરાબર? હું તો એક માત્ર નિમિત્ત છું. અમારે જેમ આ રીતની સેવા આવતી હોય છે એ રીતે અમે મદદ કરતા હોઈએ છીએ. અમને પણ એવા આશીર્વાદ આપો કે તમારી જેમ જે નિરાધાર લોકો છે જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી પહોંચી વળીએ અને આ જેણે મોકલાવ્યું છે એમને પણ સારા આશીર્વાદ આપો કે એમની પણ જીવનમાં ખૂબ પ્રગતિ થાય.
ફાઇનલી આવી જશું ઘરે ને હવે ઘરે તો વરસાદની બ બહાટી બોલે. હું જો છો
માથું નથી સારું તારું.
તો તો અમારે છે મમ્મી. મમ્મી કે માથું નથી સારું કરી નાખ્યું હરખું. આ વરસાદ પડે છે બ બહાટી અને મમ્મી જાય છે રહોડામાં, કારણ કે ચાર વાગ્યાનો રાઉન્ડ બાકી છે જમવાનો. તો મસ્ત મજાનું જમી લઈએ અને ટાટા પોરને ભૂખ બહુ લાગી છે.
ટાટા પરની ભૂખ બહુ લાગી.
મસ્ત મજાનું જમી જમી લઈએ અને વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો ને. અમે આવી ગયા છે હેતુભાઈના ઘરે ને અમારે હેતુભાઈ બેઠા છે. હેતુભાઈ, વરસાદ કેવો આવે છે?
દાદો.
તો વરસાદ ફૂલ પડે છે અને નાવાનો પ્લાન કરીએ છીએ હું ને હેતુભાઈ. કાંઈ હેતુભાઈ રિહાઈ ગઈ છે, જો સુંગલી રિહાણી છે.
કપડા મેચિંગ થઈ ગયા છે.
હા, મારે સુંગલી કપડાં મેચિંગ કરી દીધા છે, ફર્સ્ટ ક્લાસ. કાકા બનાવે છે ભેળ, સરસ મજાની ભેળ બનાવી નાખે હમણાં. અને અમારે હેતુભાઈ લેવા ગયા છે સેવ મમરા. તો કાકા ડુંગળી સુધારે છે, બે ટમેટા પીડ્યા છે અને હમણાં મસ્ત મજાની ભેળ બનાવી અને પછી ફેમિલીમાં મસ્ત મજાની ભેળ ખાઈ. મજાની ભેળ બનાવી નાખી છે અને અમારે છે ડુંગળી ટમેટાનું મસ્ત કટિંગ કરી લીધું છે અને હવે જો આ લીંબુ નાખે છે અને ખાટી મીઠી ભેળ બનાવવાની છે. અમારે ટિંકુભાઈ લઈ આવ્યા છે. હું લઈ આવ્યો ટિંકુ? હું લેવો બોલ?
મમરા, લીંબુ
હા, પછી પછી
છે પેલા છે ના એ ઘરના
છે પેલા શેણા એ ઘરના છે, બાલાજીના છે.
મામાને ઘરના.
તો હાલો, શું છે?
મામાના ઘરના છે હો. હા, મામાના ઘરના
કોણે? વિમલભાઈ મોકલ્યા? તો વિપુલ મામાએ.
વિપુલ મામાએ
તો વિપુલ મામાને કહે એને કે અમે ખાઈ જઈએ છીએ, એને કે ભેળ બનાવીને કહી દે.
ભેળ બનાવીને ખાઈ દે, ઈ તમે વાઈટ રાખજો.
હા, તો આમાં છે પેલા શેણા નાખીને કાકા બનાવે છે મસ્ત ભેળ અને અમારા માનવભાઈ તોડે છે.
હું તોડું?
તો સરસ મજાની ભેળ તૈયાર થઈ ગઈ છે ને હવે જો અમારે હેતુભાઈને કાકા બનાવે છે, જોરદાર ભેળ બની ગઈ છે ને હવે ભેળ ખાઈ લેવાની છે મસ્ત મજાની. હવે હેતુભાઈને ભેળ આપી દીધી, હેતુભાઈ ખાવા મને ભેળ. હેતુભાઈ હાલો ખાઈને ટેસ્ટ મારીને કયો. હાલો ખાઈ કા. હાલો હેતુભાઈ ભેળની ટેસ્ટિંગ કરે, ભેળનું ટેસ્ટિંગ મસ્ત મજાનું કરે છે. હાલો હેતુભાઈ, કેવી ભેળ બની બોલો. હાલો જલ્દી, હરખું બોલો.
અરે હે
હાલો જલ્દી.
સારી છે બહુ.
હાલો, મસ્ત હારી બની ગઈ છે. હાલો બધા ભેળ ખાવા કહી દે હાલ કે બધાને.
હાલો બધે ભેળ ખાવા, પણ અમારે ઘર બનાવી આયા જ નહીં.
હા, મેળ મેળ આવે એમ છે નહીં કઈ. તો આવી ગઈ છે આપણી ભેળ. તો હાલો મસ્ત મજાની ભેળ ખાઈ લઈએ. વીરોમાં ફર્સ્ટ ક્લાસ નવરા થઈ ગયા છે ને હવે તો બેઠા છે, પોરો ખાય છે. શું કરો છો?
વાટું કરતી હતી માતાજીની,
તો માતાજીને વાટો કરતા બીજું?
વાટું કરીને પલાળી.
હમ
આપણે તેલ ખાઈ તો માતાજીને તેલમાં, ઘી ખાઈ તો ઘીમાં.
હમ
કઈ માતાજી માની લે.
એવું એમ?
આવે છે નોરતા.
હમ નોરતા પણ બધે શણગારવાની છે ને?
હવે દાડીઓ કરવી પણ બધું શણગારવાનું ખરું.
એમ
હમ
ઘરે સરસ મજાની ભેળ ખાઈને નીકળી જાય છે બહાર આંટો મારવાને. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે, તો એક આંટો મારીને પછી વ્યા જાય પાછા ઘર બાજુ. તો હાલો એક આંટો મારી આવીને અત્યારે વરસાદ ફૂલ આવવાની તૈયારી લાગે છે ને વરસાદ ફૂલ અંધાર્યો છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. રાહુલભાઈ બે નીકળી જાય કારણ કે વરસાદ પડે છે ફૂલ ને ગાડી પલળી ગઈ છે. તો અમે બે આવી ઘર ભેગા થઈ જાય સાનોમાં. ફર્સ્ટ ક્લાસ ક્યાં જાવ છો?
ઘરે જાય ને પેલી જ્યાં પ્રોગ્રામ માં ગયા હતા.
ક્યાં પ્રોગ્રામમાં જશે?
હા, કલ્પન ઘરે મેગી નો પ્રોગ્રામ હતો ખાલી.
શેનો પ્રોગ્રામ હતો? છે વિડીયો બનાવવા ગયા હતા મેગીનો? હે
હા, મેગી ખાઈ લીધું, જોરદાર પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને હવે વહી આવ્યો એમ કરી હવે ઘર પર ઉપડવી ને દાદા કુટી ઉપડ્યા છે.
હમ તો હાલો વિવેકભાઈ આવજો. આવી ગયા છું રસોડામાં જમવા માટે ને જમવામાં છે કાજુ ગાંઠિયાનું શાક ને રોટલી, અને મમ્મી આવે પછી ખબર પડે જમવામાં શું છે. તો સરસ મજાનું જમી લઈએ અને વરસાદ પણ કન્ટિન્યુ છે અને વિડીયો પણ કન્ટિન્યુ છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને વાગી ગયા છે સાડા સાત, તો ચાલો સરસ મજાનું જમી લઈએ અને પછી મળીએ. કંઈક વરસાદ રહેતો સારું, બાકી તો નકર હુઈ જાવ સાનામાં નામનો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મજાનું જમી લીધું છે ને આજે તો કાજુ ગાંઠિયાનું શાક હતું ને જોરદાર બન્યું તો ખાવાની બહુ મજા આવી. ચાલુ વરસાદમાં કાજુ ગાંઠિયાનું શાક એટલે એમાં કઈ ઘટે જ નહીં. તો વરસાદે ચાલુ છે તો એકાદો ફરંટી મારી આવી અને પછી હુઈ જાય. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. વરસાદના વહેલા છતાં હુઈ જજો. મમ્મી કહી દે હુઈ જજો.
સુઈ જાય હો, વરસાદના ટાઈટ બાઈટ ચડે ખોટે ખોટું તો પછી શું કરવું?